દેશભરમાં ખેડૂતોના આંદોલનને લઈને ભારત બંધનું આજે એલાન આપતા પોલીસે આ આંદોલનને દબાવી દેવા Bharuch જિલ્લા કોંગ્રેસના આગેવાનો જિલ્લા કોંગ્રેસના આગેવાનો સહિત ખેડૂતો આગેવાનોને રાત્રિના નજરકેદ કરીને આંદોલનનો ફિયાસ્કો કરી નાખ્યો હતો.
ટેકાના ભાવ સહિતની વિવિધ માંગણીઓ સાથે આંદોલન કરી રહેલા ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે વાટોઘાટો ગુરુવારે મોડી રાત સુધી ન થતા આજે ખેડૂતોએ ભારત બંધનું એલાન આપ્યું હતું. જો કે ભારત બંધના એલાનને ભરૂચમાં પ્રતિસાદ મળ્યો ન હતો, જેનું મુખ્ય કારણ છે કે સરકારે સીધી કે આડકતરી રીતે પોલીસને આગળ કરી આંદોલન માટે આગળ પડેલા આગેવાનો, કોંગ્રેસના નેતાઓ અને ખેડૂત આગેવાનોને નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે વિપક્ષે હવે સત્તા પક્ષ પર ગંભીર આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે આ તાનાશાહીનો દોર શરૂ થઈ ગયો છે, હજુ પણ લોકો નહીં જાગે તો ભવિષ્ય લોકો માટે મુશ્કેલ છે. આજરોજ વિવિધ ખેડૂત સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જોકે આ બંધના એલાનને Bharuch જિલ્લામાં કોઈ પ્રતિસાદ સાંપડ્યો ન હતો, જેનું કારણ એ નથી કે ખેડૂતો આ આંદોલનને સમર્થન નથી આપી રહ્યા, પરંતુ તેનું કારણ છે કે આંદોલન થાય તે પહેલા જ આગેવાનોની અટક કરી લેવામાં આવી હતી અને તેમને નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. દેશના વિવિધ રાજ્યોના ખેડૂત સંગઠનો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને વિવિધ રાજ્યોમાં આંદોલન કરવામાં આવ્યું હતું, પરંતુ આ આંદોલનને Bharuch જિલ્લામાં પ્રતિસાદ મળ્યો ન હતો. Bharuch જિલ્લામાં ખેડૂત આગેવાન સંદીપ માંગરોલા, મહેન્દ્રસિંહ કરમાડિયા સહિતના આગેવાનો દ્વારા ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ આ તમામ આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. આજે સવારે Ankleshwar ની વાલિયા ચોકડી ખાતે ચક્કાજામના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેતા આ કાર્યક્રમ થઈ શક્યો ન હતો. આ તરફ Bharuch સહિત વિવિધ સ્થળોએ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેના પગલે ભારત બંધના એલાનને Bharuch જિલ્લામાં કોઈ પ્રતિસાદ મળ્યો ન હતો. એટલે કે કહી શકાય કે સીધી કે આડકતરી રીતે આંદોલનને નિષ્ફળ બનાવવા માટે પોલીસને સરકારે જ આગળ કરી હોય તેવો વિપક્ષના આક્ષેપ છે. વિપક્ષના જણાવ્યા મુજબ હવે ખેડૂતો પોતાના પ્રશ્નોને લઈને આંદોલન પણ કરી શકે તેવા દિવસો રહ્યા નથી. સરકાર પોલીસને આગળ કરીને તેમની અટકો કરાવી રહી છે અને આંદોલનને નિષ્ફળ બનાવવા માટે પ્રયાસો કરી રહી છે. વધુમાં તેઓ ઉમેરે છે કે લોકશાહીના દોરનો અંત આવ્યો હોય અને તાનાશાહીના દોરની શરૂઆત થઈ હોય, લોકોએ હજુ પણ આ મામલે જાગવાની અને ચેતવાની પૂરતી જરૂર છે.
આજે ખેડૂતો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવેલું હતું અને ગઈકાલથી જ જે આશંકા હતી એ પ્રમાણે પોલીસે જે વ્યવહાર આ આંદોલનને કચડી નાખવા માટે કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી જ્યારે આવા કાર્યક્રમો કરતી હોય ત્યારે પોલીસ પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ બધું જોતી હોય છે. હમણાં અઠવાડિયા પહેલાં જ ભરૂચની અંદર જ્યારે રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ હતો અને એ વખતે પોલીસની ગાડીમાંથી રાહુલ ગાંધીજીનું પૂતળું પોલીસ લાવી અને આ ભાજપના પ્રમુખ સહિતના આગેવાનોને એ કાર્યક્રમ કરવા દે અને પોલીસ એમાં જાણે સમર્થન કરતી હોય એ પ્રમાણેનો વ્યવહાર કરે અને સરકારની સામે એક સામાન્ય નાગરિક પણ કે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ કોઈ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે તો એને જાહેર જગ્યા ઉપર પહોંચતા પહેલાં જ ઘરેથી અટકાયત કરી દેવામાં આવે. આ તાનાશાહ છે સરકાર. લોકશાહીનું ખૂન કરવા બરાબર આ પ્રવૃત્તિ સરકાર કરી રહેલી છે, ત્યારે એને કદાપી અમે સાખી નહીં લઈએ અને પ્રજાને પણ આહવાન કરીએ છીએ કે આ લોકશાહી કચડી નાખવાવાળી સરકારને ઘર ભેગી કરવા માટે, એની શાન ઠેકાણે લાવવા માટે તમારે પણ રસ્તા ઉપર નીકળવું પડશે અને વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસને પણ સહયોગ કરવો પડશે. નહીં તો આવનારા દિવસોમાં આવનારી જે પેઢી છે એનું આપણે અહિત કરીશું. ખેતીના અનેક પ્રશ્નો છે. નરેન્દ્ર મોદી ગેરંટીની વાત કરે છે, બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરેલી હતી. આજે સ્થિતિ એવી છે કે ટેકાના ભાવ પણ ખેડૂતોને મળતા નથી. કપાસના ખેડૂતો આજે રડે છે અને તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે આજે દેશના વડાપ્રધાન છે ત્યારે એમને એ સમયની યાદ આવવી જોઈએ કે કોંગ્રેસની સરકાર હતી અને કપાસ પકવતા ખેડૂતોના ગાલ ઉપર તમાચો મારવાની વાતો કોંગ્રેસ કરી રહેલી છે એવી વાહિયાત વાતો કરતા હતા. આજે એમની સરકાર, ડબલ એન્જિનની સરકાર તમામ મોરચે ફેલ ગયેલી છે, ખેડૂતોને રડાવે છે. આજે સ્વામીનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવે છે, એ અતિ ગર્વની વાત છે. ખેડૂતોને માટે એમણે પોતાની જિંદગી ખપાવી દીધી છે અને એને અમારું સમર્થન છે. પરંતુ સ્વામીનાથનજીના આટલી લાગણી જો સરકારને હોય અને એમનું સન્માન કરતી હોય તો સ્વામીનાથનજીએ જે ભલામણો કરી છે એ રિપોર્ટનો અમલ કરવામાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કેમ આંખ આડા કાન કરે છે? આ વાત અમે પૂછવા માગીએ છીએ. આજે સ્થિતિ સદંતર ખેડૂત વિરોધી બની ચૂકેલી છે અને આવનારી લોકસભાની ચૂંટણીમાં આનો જડબાતોડ જવાબ આ ભારતીય જનતા પાર્ટીને મળશે. અને પોલીસ અને પ્રશાસનને પણ હું ચેતવવા માગું છું કે સરકારના હાથા બનવાને બદલે પોતાની મર્યાદામાં રહીને કામ કરે એટલી મારી એમને પણ નમ્ર ભરી વિનંતી છે.